હારી આટલે બધું આયા.
એટલે ખાલી આ બધા કહેતા કે બનાવમાં કેટલું પાણી આવ્યું, એટલે ખાલી આમ ઉતાર દઉં ને કે કેવું પાણી, કશું કોઈ પાણી નહીં, બના આખી ખાલી ખાલી પડી હે.
પાણીનો લોનો ને કે આટલું પાણી હેડે છે.
હા હા, બધા નહીં કરે કે બહુ પાણી આવે છે.
ના ના, ખોટી વાત. કોરી ભંડ પડી પડી.
કોરી પણ છે ત્યાં ઈ જ છે ને તાણ.
આ રેલો હેડે એટલું છે.
હા હા, જો કે ચો બહુ પાણી છે જ નહીં, તો બધા વાળી કે બહુ જ પાણી આવ્યું અતિશય.
ના.
હા, એ બાજુ અમે આમ ઉતારતા હતા.
હે, એક કામ કરો ને,
હા હા,
તમે મામા
હાલો હાલો, શાંતિ રાખો.
તમે મારા
તો નમસ્કાર દોસ્તો, અત્યારે હાલ આપણે આવી ગયા છીએ બનાસ નદીની અંદર. તો બનાસ નદીની અંદર જેમ કે કેટલું પાણી છે તો તમે જેમ કે લાઈવ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. અત્યારે હાલ જેમ કે મારી હાલે જેમ કે તમે જોઈ રહ્યા છો આ બા છે, તો આપણે જેમ કે બાને બે શબ્દ પૂછીએ કે જેમ કે કેટલું પાણી જઈ રહ્યું છે. તો બા, તમે બે શબ્દ તમે કહો અમને કે કેટલું પાણી છે અત્યારે.
અત્યારે પાણી સાહેબ કેડે હમું સાથી હમું છે, ખાલી રેલો હેડો છે, બીજું કાંઈ નથી બાકી. બીજું આખી નદી કે ખાલી પડી છે.
હા હા, તો આજ જેમ કે બધા કહી રહ્યા છે કે જેમ કે બહુ પાણી આવી રહ્યું છે, તો એના વિશે તમે કંઈ કહો કે એવું કે પાણી આવવાનું છે કે નહીં આવ્યું એવું કોઈ?
પાણી આવશે કે નહીં આવે એવું તમે સાબુતી આપો.
હમ હા હા, એટલે જેમ કે બાને પણ જેમ કે એવું લાગી રહ્યું છે કે જેમ કે પાણી આવશે કે નહીં આવે, કારણ કે અત્યારે હાલ જેમ કે ઘણા બધા જેમ કે જેમ કે લોકો કહી રહ્યા છે કે જેમ કે બનાસ નદીની અંદર હાલ જેમ કે બહુ જ પાણી આવ્યું છે, પરંતુ જેમ કે એવું કંઈ પણ જેમ કે પાણી નથી આવ્યું. તમે જોઈ રહ્યા છો, હું તમને જેમ કે લાઈવ દ્રશ્યો બનાસ નદીના હું તમને બતાવવાની કોશિશ કરવાનો છું. તો તમે જોઈ રહ્યા છો આ બનાસ નદી અત્યારે હાલ બનાસ નદી જેમ કે ખાલી ખમ પડી રહી છે, તમે જોઈ રહ્યા છો. અને જેમ કે બધા લોકો એવું પણ કહી રહ્યા છે જેમ કે બનાસ નદીની અંદર જેમ કે ઘણું બધું પાણી છોડવામાં આવ્યું છે, પરંતુ દોસ્તો એ બાબતે જેમ કે બનાસ નદીમાં કોઈ પણ એવું જેમ કે વધારે પાણી આવ્યું નથી. તમે જોઈ રહ્યા છો જેમ કે બનાસ નદીમાં જેમ કે પાણી આવ્યું ખરી, પરંતુ દોસ્તો તમે જોઈ રહ્યા છો કે જેમ કે આટલું આટલું પાણી આવી ગયું છે. તમે જોઈ રહ્યા છો જેમ કે આ ભાઈ પણ જેમ કે આવી રહ્યા છે. હા, તો તમે એમને પણ જોઈ શકો છો. અને હું તમને હજી જેમ કે બનાસ નદીનો તમને હું પૂરો વીડિયો બતાવવાની તમને હું કોશિશ કરીશ. તો તમે જેમ કે જોઈ શકો છો. તો હું જેમ કે બાને હું પૂછીશ જેમ કે આ બધા જેમ કે બધા લોકો જેમ કે જેમ કે બધા વાતો કરી રહ્યા છે જેમ કે બહુ જ પાણી આવ્યું છે, તો હું બાને પણ જેમ કે બે શબ્દ પૂછી કે શું કે બહુ પાણી આવ્યું જ નથી ને? તો બા, જેમ કે બનાસ નદીમાં બહુ પાણી આવ્યું નહીં ને અત્યારે હાલ?
હાલમાં છે બનાવવા પાણી ફૂલ નથી અત્યારે, કે કેડે હમું સાથી હમું છે, કેનાલનું પાણી છે, બીજું કોઈ.
હા હા હા,
ડેમનું
બહુ પાણી દોસ્તો નથી આવ્યું, જેમ કે બા એવું પણ કહી રહ્યા છે. બરાબર બરાબર, ડેમનું નથી જેમ કે પાણી, અને જેમ કે પાણી આવ્યું છે ખરી, પરંતુ દોસ્તો તમે જોવો છો જેમ કે નર્મદા કેનાલની અંદર જેમ કે પાણી આવ્યું છે એ જ પાણી છે, બીજું કોઈ પણ જેમ કે પાણી નથી.
ડેમનું પાણી નથી.
તમને હું લાઈવ બતાવવાની તમને હું કોશિશ કરીશ. તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ આ બનાસ નદી છે, જેમ કે બધા લોકો એવી વાતો કરી રહ્યા છે કે બનાસ નદીમાં બહુ જેમ કે ભયંકર પૂર આવ્યું છે અને આવું બધું પૂર આવ્યું છે, એવું કશું કાંઈ નથી. તમે જોઈ શકો છો અત્યારે હાલ. હા, તમને હું લાઈવ વીડિયો હું તમને બતાવવાની કોશિશ કરીશ. તમે જોઈ શકો છો અત્યારે હાલ બનાસ નદીનો વીડિયો તમને હું બતાવવાની કોશિશ કરીશ, તમે જુઓ. હા, તો અત્યારે હાલ તમે દોસ્તો જેમ કે લાઈવ વીડિયો તમે જોઈ રહ્યા છો, તો અત્યારે હાલ જેમ કે લાઈવ વિડીયોની અંદર બહુ વધારે પાણી નથી, આટલું જ છે પાણી, તમે જોઈ રહ્યા છો. જો તમે આખી બનાસ નદી કોરે કટ પડી છે. શું કહો વસાજી? હા, અમારા વસાજી નીકળ્યા, તો એમને પણ હું મુલાકાત કરતા આવું. અમારા દાદર ગામથી વસાજી પણ મને મળ્યા જ છે કે બનાસ નદીમાં કેવું પૂર આવ્યું છે, એમને પૂછી લઉં. આ જોઈએ કે બનાસ નદીમાં કે બધા કે બહુ પાણી આવ્યું, ખાલી વીડિયો બનાવી રહ્યો. શું કહો વસાજી, શાંતિ? તો દોસ્તો બધા મને એવું કહેતા હતા કે જેમ કે બનાસ નદીમાં બહુ જ પાણી છે, પરંતુ દોસ્તો એ વાતને હું માનવા તૈયાર નથી. તો દોસ્તો તમે પણ જો બનાસકાંઠા બાજુ ના હોય તો દોસ્તો જેમ કે કમેન્ટમાં રિપ્લાય આપજો કે બનાસ નદીમાં કોઈ પણ જેમ કે એવું ભારે પૂર નથી. હું તમને બતાવવાની કોશિશ કરીશ. તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ આ જેમ કે બનાસકાંઠાની નદી છે, તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ. હું તમને જેમ કે લાઈવ તમને હું વીડિયો બતાવી રહ્યો છું કે બનાસ નદીમાં કોઈ પણ વધારે પાણી નથી, એટલે દોસ્તો જેમ કે કોઈ પણ લોકોને ડરવાની જરૂર નથી. આ પણ દોસ્તો જેમ કે હું તમને એટલું કહેવા માંગીશ કે જેમ કે નદીની ખડો ઉપર તમે જો રહેતા હોય તો દોસ્તો જેમ કે અત્યારે હાલ ચોમાસાનો જેમ કે સિઝન ચાલુ છે એટલે ના રહેવું, કારણ કે ગમે ત્યારે દોસ્તો જેમ કે પાણી આવી શકે તેમ છે. કારણ કે અત્યારે હાલ દોસ્તો ઉપરવાસની અંદર ભારે વરસાદનું જોર છે, એટલે ઉપરવાસની અંદર ભારે જેમ કે વરસાદ વરસી રહ્યો છે, એટલે દોસ્તો જેમ કે તમારે નદી કાંઠાના વિસ્તારોની અંદર ના રહેવું જોઈએ. કારણ કે દોસ્તો મારું તો તમને એટલી અપીલ કરવા હું તમને જેમ કે હું સમક્ષ કરું છું. તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ આ બનાસ નદી કોઈ પણ લોકોને ડરવાની જરૂર નથી, કારણ કે અત્યારે હાલ લાઈવ દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું કે બનાસ નદીમાં અત્યારે હાલ કોઈ પણ જેમ કે પાણી નથી. અથવા તો હું તમને આગળ પણ હું તમને ઘણા બધા જેમ કે તો અત્યારે હાલ તમે અમારી આ VDT Gujarati યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ દોસ્તો જેમ કે VDT Gujarati YouTube channel subscribe કરી લો. તો એક બા આવી રહ્યા છે, એમને હું પૂછીશ કે જેમ કે બનાસ નદીમાં જેમ કે હજી પાણી આવવાનું છે કે નથી આવવાનું, એ પણ હું તમને કહેવાની કોશિશ કરીશ. તો ચાલો હું તમને એમની જોડે લઈ જાઉં. તમે જુઓ બનાસ નદી આ છે ને.
હા હા. વરસાદ એટલો બધો નહીં તો એટલું બધું પાણી છે જ નહીં એમને બનાવમાં.
હા, આ ડગણું સડ્યું છે ને, હવે સડી અહીંયા અહીંયા ઉતરી જાય બરોબર.
હોવે. હા હા.
હા ને, આ ડગણું સડી અહીંયા અહીંયા ઉતરી ન આવે તો ઝાપટું આવે.
હા.
આ તો મોટું કેનાલનું પાણી
તો બનાવમાં તો એ હતા બધા કે આટલું કે બહુ બનાવમાં પાણી આવે, તો ઓલું જેસીબી અડે હર્યું.
ના ના એ જેસીબી રોલતી વાળા.
હા હા હા. ના કે મારું વાળું પાણી આવે એટલે બહુ આવે નહીં
હા હા, પાણી આવે એટલે ભાઈ આ તાસ ઉડી જાય તા.
તો બધા ખાસે બધા ગોમ જતા રહે નહીં હોય આવે એટલે.
એ મારું ગામ કેટલે તો ખબર છે?
શું કે તમારું ગોમ જીવ
આરી કમર પર એ આ બાવળ દેખાય ને, આ આ બાવળનું ધાબડ દેખાય ને, એ આ બાવળ દેખાય ને એટલે હરખું ગામ હતું.
કોમલપુર ને એમને? હોય હોય. હા હા હા.
આ મોટું બાવળ દેખાય ને એટલે માંડીને ઓલો બાવળ દેખાય ને એટલે હરખા આરે બધા હવના વાડા આવ્યા હતા.
હોય. હા હા હા.
નદી રહી પાછી
હા,
ગામ કાંઈ તો એ અડધો તણાઈ ગયા, અડધો તણાઈ.
તણી ગયું એમને.
ઓલું મોહન તો મોટું પૂર આવ્યું ખબર છે?
હોવે હોવે, બે હજાર સત્તરમાં આવી હતી, જબરજસ્ત પૂર આવી.
આય આ પુલે એ આ પણ સભ્ય આ કિનારે પણ સભ્ય હોય
છે આટલે આવતું હતું તો મારા અંદર પડતા પડતા ઉલાડી મેલે ને.
આ કિનારે ને એટલે પણ સભ્ય.
હોય. હાલ દોસ્તો જેમ કે વાયરો પણ વધારે છે અને આ છે બનાસ નદીની સચ્ચાઈ, કારણ કે બનાસ નદીમાં ઘણા લોકો કહી રહ્યા છે કે બનાસ નદીમાં બહુ જ Pur છે, પરંતુ દોસ્તો જેમ કે મને તમને જેમ કે કહેતા પણ જેમ કે હસવું આવી રહ્યું છે કે બનાસ નદીની અંદર જેમ કે આટલું Pur છે, તમે જોઈ રહ્યા છો દોસ્તો, કારણ કે અત્યારે હાલ ઘણી બધી અફવાહ થઈ રહી છે કે બનાસકાંઠા ડૂબી ગયું, બનાસકાંઠાના આટલા ગામો ડૂબી ગયા, આમ ડૂબી ગયું, તેમ ડૂબી ગયું, પરંતુ દોસ્તો એ માલ્યુઆમાં કશું જ નથી. તમે જોઈ રહ્યા છો, તમને હું લાઈવ વીડિયો જોઉં રહું દોસ્તો, જેમ કે બનાસ નદી હાવ એટલે હાવ ખાલી ખમ પડી છે, એ તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યો અત્યારે હાલ બનાસ નદીના. દોસ્તો હું તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું કે અત્યારે હાલ જેમ કે બનાસ નદી જેમ કે કાંઈ જેમ કે પાણી જેમ કે વધારે નથી, અથવા તો હું તમને એ પણ તમને હું કહેવા માગીશ, કારણ કે અત્યારે હાલ ઘણા લોકો જેમ કે મને કહેતા હોય છે કે બનાસ નદીમાં કેટલું પાણી છે, અથવા તો દોસ્તો જેમ કે ઘણા બધા એવું પણ મને કહેતા હોય છે કે જેમ કે બનાસ નદી અત્યારે હાલ બે કાંઠે છે, જેમ કે આટલા ગામ ડૂબી ગયા, આટલા જેમ કે જિલ્લાઓ ડૂબી ગયા કે બનાસ નદીમાં ભયંકર પૂર આવ્યું છે. દોસ્તો, એ માલ્યું અત્યારે હાલ કશું કાંઈ નથી. તમે જોઈ રહ્યા છો, હું તમને બનાસ નદીનો ક્લિયર વિડીયો બતાવવાની કોશિશ કરીશ. અત્યારે હાલ દોસ્તો જેમ કે બનાસ નદી જેમ કે કશું પણ પાણી નથી અત્યારે હાલ. હું લાઈવ દ્રશ્યો બતાવીશ કે બનાસ નદી ખાલી કમ પડી છે અને જેમ કે વાયરો જેમ કે વધારે છે. તો બીજી તમને એ પણ હું તમને વાત કરીશ કે બનાસ નદીમાં જ્યારે જેમ કે વધારે પાણી આવતું હોય છે, અથવા તો જેમ કે વધારે પાણી આવતું હોય જેમ કે પહેલાથી આવે છે. પરંતુ દોસ્તો, હું તમને એ પણ કહેવા માંગીશ કે જેમ કે બનાસ નદીની અંદર અત્યારે હાલ જેમ કે વધારે પાણી નથી. તમે હું તમને જેમ કે બતાવવાની કોશિશ કરીશ, તમે લાઈવ દ્રશ્યો તમે જોઈ શકો છો કે બનાસ નદીની અંદર અત્યારે હાલ કંઈ પણ જેમ કે વધારે પાણી નથી. તમે જોઈ રહ્યા છો કે જેમ કે આટલું પાણી છે. તો બંને સાઈડથી હું તમને બતાવવાની કોશિશ કરીશ કે બનાસ નદી અત્યારે હાલ જેમ કે ખાલી ખમ પડી છે. કારણ કે દોસ્તો, મને કહેતા પણ જેમ કે હસવું આવી રહ્યું છે, કારણ કે જેમ કે બધા લોકો એવું કહેતા હોય છે કે જેમ કે બનાસ નદીની અંદર જેમ કે બહુ જ પૂર આવ્યું છે, ભયંકર પૂર આવ્યું છે. તો તમે જોઈ શકો છો જેમ કે બનાસ નદીમાં કેટલું પૂર છે દોસ્તો. કહેતા પણ તમને દોસ્તો જેમ કે શરમ આવે કે આ તો દોસ્તો જેમ કે પૂર કહેવાય. દોસ્તો, તમે જુઓ, લ્યો લ્યો જુઓ, લ્યો આખી બના ખાલી હે. એ ભગવાન, લ્યો જોઈ લો જોઈ લો જોઈ લો. <laughs> તો દોસ્તો, ઘણા લોકો એવું પણ કહેતા હોય છે જેમ કે બહુ જ પૂર આવ્યું છે અને આ ગામો ડૂબી ગયા અને પેલા ગામો ડૂબી ગયા. દોસ્તો, એવું વાળું કશું કંઈ નથી, કારણ કે અત્યારે હાલ બનાસ નદી ખાલી ખમ પડી. તમે જુઓ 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 દોસ્તો, તમે જુઓ આ જાય છે બનાસ નદી. કારણ કે દોસ્તો, બધા લોકો કહેતા કે તમે બનાસ નદીમાં જઈને તપાસ કરો કે કેટલું પાણી આવ્યું છે. તો હું આજ સ્પેશિયલ તપાસ કરવા આવ્યો, કંઈ પણ પાણી નથી. તમે જુઓ, આ લાઈવ દ્રશ્ય હું તમને બતાવીશ બનાસ નદીના, કઈ પણ પાણી નહીં. તમે આ બાજુ પણ જુઓ જુઓ, હા ખાલી ખમ પડી બધું દોસ્તો. એટલે કોઈ પણ ગભરાવાની જરૂર નથી. એટલે તમે જોઈ રહ્યા છો બનાસ નદીમાં અત્યારે હાલ આટલું જ છે પાણી, જેમ કે લગભગ એક માથોડું પાણી હશે. પરંતુ દોસ્તો, એક જ બાજુ જેમ કે જઈ રહ્યું છે, બહુ કંઈ વધારે પાણીની નથી. પરંતુ અમુક લોકો કહેતા હોય છે કે બહુ જ પાણી છે, અતિશય પાણી છે. એટલે એ લોકોને હું કહેવા માંગુ છું કે ખોટા લોકોને બીવડાવવાની કોશિશ ન કરશો તમે. તો મારું તો દોસ્તો એટલું જ કહેવું છે કે દોસ્તો, અત્યારે હાલ જો વાત કરીએ તો જેમ કે ઉપરવાસની અંદર જેમ કે ઘણો બધો વરસાદ પડ્યો છે. એવું નથી કે જેમ કે વરસાદ નથી પડ્યો, પરંતુ હું તમને એટલું કહેવા માંગીશ કે જે નદી કાંઠાના, બનાસ નદીને કાંઠાના જેમ કે લોકો છે અથવા તો જે આજુબાજુ જેમ કે જે ખડા ઉપર રહી રહ્યા છે, એ લોકોને હું એટલી રિક્વેસ્ટ કરીશ, કારણ કે ચોમાસાનો માહોલ છે, એટલે એ લોકો જેમ કે પોતાનું સ્થાન બદલી નાખે અને ત્યાંથી જેમ કે ના રહે. કારણ કે તે હાલ જેમ કે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જેમ કે ડેમમાં પાણી પણ છોડવામાં આવી શકે છે. પરંતુ અત્યારે હાલ આ બનાસ નદી ખાલી તમને જોવા મળશે, કારણ કે હાલ બનાસ નદીમાં કોઈ પણ એવું નવું પાણી, ડેમનું પાણી, દાંતીવાડા ડેમનું પાણી કોઈ પણ છોડવામાં નથી આવ્યું.
અથવા હું તમને એ પણ તમને જણાવીશ, કારણ કે દોસ્તો જો જેમ કે પાણી છોડવામાં નથી આવ્યું, પરંતુ દોસ્તો ઉપરવાસમાં ભારે વરસાદના કારણે દોસ્તો પાણી વધારે છોડવામાં પણ આવી શકે છે. એટલે હું તમને એટલી હું તમને રિક્વેસ્ટ કરીશ કે જેમ કે આજુબાજુ લોકો વિસ્તારોનો છે તેમને એલર્ટ રહેવું જરૂરી છે, કારણ કે દોસ્તો જેમ કે ગમે ત્યારે પાણી જેમ કે આવી શકે છે. દોસ્તો તમે જુઓ આ નદીની ખળો છે, તો અહીંયાથી દોસ્તો જેમ કે આ ખળો તમે આ બાવળ દેખાય છે એની આગળ છે, એટલે દોસ્તો જેમ કે ગમે ત્યારે જેમ કે વધારે પૂરતું પાણી આવી શકે છે. એટલે મારે તો દોસ્તો તમને એટલી રિક્વેસ્ટ છે કે આજુબાજુ લોકો જે જેમ કે નદીની ખળો ઉપર રહેતા હોય એ લોકો જેમ કે ના રહી શકે, કારણ કે દોસ્તો જેમ કે ગમે ત્યારે જેમ કે આફત આવી શકે તેમ છે. અત્યારે હાલ હું તમને લાઈવ દ્રશ્યો બનાસ નદીના હું તમને દેખાવાની કોશિશ કરી રહ્યો છું. એટલે બીજું પણ તમને હું તમને કહીશ કે અત્યારે હાલ તમને હું લાઈવ દ્રશ્યો બનાસ નદીના હું તમને બતાવી રહ્યો છું. તમે જોઈ રહ્યા છો કે તમે અત્યારે હાલ તમે જોઈ શકો છો કે આ અત્યારે હાલ બનાસ નદીમાં કંઈ પણ પાણી નથી, અથવા તો તમે જોઈ રહ્યા છો અત્યારે દોસ્તો જેમ ઘણું બધું જેમ કે લોકો આવું કહેતા હોય છે કે જેમ કે બનાસ નદીમાં અત્યારે હાલ સાતસો ગામ તણાઈ ગયા, બે હજાર ગામો તણાઈ ગયા, આટલું ગામ જેમ કે તણાઈ ગયું, આ ગામ પાણીમાં ડૂબી ગયું. દોસ્તો એ મારું કશું નથી. તમે જોઈ રહ્યા છો હું તમને લાઈવ વિડીયો બતાવવાની કોશિશ કરી રહ્યો છું, પરંતુ દોસ્તો તમને હું તમને એ પણ તમને દોસ્તો જેમ કે કહી શકું છું કે આ દોસ્તો જેમ કે બનાસ નદીમાં જેમ કે કોઈ પણ જેમ કે એવું વધારે પાણી નથી, એટલે જેમ કે દોસ્તો જેમ કે કોઈ પણ લોકોને જેમ કે ડરવાની જરૂર નથી. જુઓ દોસ્તો અત્યારે હાલ હું બનાસ નદી લાઈવ તમને દર્શન કરી રહ્યો છું બનાસ નદીના. જુઓ જો આ છે બનાસ નદી. એટલે દોસ્તો જેમ કે કોઈ પણ લોકોને ડરવાની જરૂર નથી. એટલે દોસ્તો જલ્દીથી દોસ્તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ VDT Gujarati યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દોસ્તો આગળ પણ તમને નવા નવા વિડીયો જોવા મળતા રહે. તો દોસ્તો હવે આપણે આવી ગયા છીએ આપણા બાઇક તરફ. તમે જોઈ રહ્યા છો આપણો આ બાઇક છે VDT Gujarati તરફથી પ્રેસ લખેલું છે આપણે, એટલે કોઈ પણ જાતની કોઈ ચિંતા નથી આપણે, કારણ કે પાછળ પણ લખેલું છે, તમે જોઈ રહ્યા છો યુટ્યુબર. રેડી? તો આપણે હવે નીકળી રહ્યા છીએ, કારણ કે દોસ્તો કોઈ પણ એવું પાણી નથી આવ્યું. હું તમને હજી પણ એકવાર કહું છું, એટલે કોઈ પણ લોકોની અફવાના વિડીયો જોવા નહીં, કારણ કે બનાસ નદી અત્યારે હાલ ખાલી ખમ જોવા મળી રહી છે. એટલે દોસ્તો વિડીયો જેમ બને એમ વિડીયોને શેર કરજો, જેથી કરીને કોઈ લોકો અફવામાં આવતા હોય તો દોસ્તો ના આવી શકે, કારણ કે દોસ્તો એવું કોઈ પાણી છે જ નહીં. પહેલી જ વાત, એવું કોઈ પાણી વધારે છે નહીં જ. તો હું તમને ઘણા બધા વિડીયો પણ તમને બતાડીશ કે એ રીતનું કોઈ પણ પાણી વધારે નથી. તો હું બાઇક ચાલુ કરું ત્યાં સુધી મોબાઈલ હું નીચે મૂકું છું.
તમને હું લાઈવ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ, કારણ કે હવે તમને હું લાઈવ દ્રશ્યો બતાવીશ કે બનાસ નદીમાં કેટલું પાણી જઈ રહ્યું છે. તમે જુઓ, <laughs> કોઈ પણ પાણી નથી, એટલે કોઈ લોકોને ગભરાવાની બિલકુલ જરૂર નથી. આ તમે જોઈ રહ્યા છો, આટલું જ પાણી છે, એટલે કોઈ પણ લોકોએ વધારે ડરવાની કોઈ જરૂર નથી, કારણ કે જો વધારે પાણી હોય તો દોસ્તો આજુબાજુ લોકોને પણ આપણે એલર્ટ કરો, કારણ કે એલર્ટ તો કરવાના જ છે, કારણ કે ગમે ત્યારે વધારે પાણી આવી શકે તેમ છે. આ જો અમારો રાજા ટાઈગર ઊંચે તો બના નદીના કાંઠે, એટલે દોસ્તો કોઈ પણ ડરવાની જરૂર નથી, બહુ પાણી નથી. પરંતુ દોસ્તો જેમ કે આજુબાજુ રહેતા હોય તેમને એલર્ટ રહેવું જરૂર છે, કારણ કે ચોમાસાની સિઝન પણ ચાલુ હોય છે, એટલે તેમને એલર્ટ રહેવું જરૂરી છે. જો દોસ્તો તમે જોઈ રહ્યા છો, આ છે આપણી બનાસ નદી. દોસ્તો તમે જોઈ રહ્યા છો, આ છે આપણી બનાસ નદી. અને દોસ્તો જેમ કે બનાસ નદીની અંદર તમને દ્રશ્ય બતાવે, કારણ કે બનાસ નદી અત્યારે હાલ ખાલી ખમ છે, વધારે કોઈ પણ પાણી જોઈ રહ્યા છો. હું તમને લાઈવ તમને હું દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ, કારણ કે બનાસ નદી અત્યારે હાલ જેમ કે કોઈ પણ વધારે પાણી નથી. એટલે હું તમને કહેવા માંગુ છું કે બનાસ નદીની અંદર જેમ કે કોઈ પણ લોકો જેમ કે હોય તો બનાસ નદીની કોઈ પણ અપડેટ હશે તો હું તમને સૌથી પહેલા આપવાની કોશિશ કરીશ, કારણ કે દોસ્તો અત્યારે હાલ બનાસ નદી ખાલી ખમ છે, તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ તમે જો આ કૂતરા પણ જુઓ એને, હે ભગવાન, હે હરિરામ. તો અત્યારે હાલ હું તમને કોશિશ કરીશ કે આપણે હાલ જે પણ વિડીયો જોયો એ વિડીયોની અંદર જેમ કે કશું કઈ નથી કે વધારે પાણી આવ્યું, કોઈ કશું કોઈ નથી. અથવા તો હું તમને આગળ પણ જેમ કે ઘણા બધા વિડીયો તમને બતાવવાની હું કોશિશ કરીશ કે બનાસ નદીના હું તમને દરેક વિડીયો હું તમને બતાવવાની કોશિશ કરીશ, કારણ કે બનાસ નદીની અંદર અત્યારે હાલ જેમ કે કોઈ પણ પાણી એવું કોઈ વધારે આવ્યું નથી. અથવા હું તમને બીજી પણ હું તમને એક અપીલ કરીશ કે આપણે જે પણ હું તમને તમે આપણો વિડીયો જોયો તો એ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી જેમ કે શેર કરજો અને એ વિડીયોને લાઈક પણ કરવાનું ના ભૂલતા, અને એ વિડીયોને તમારા થકી જેમ કે ખૂબ જ એવો જેમ કે સારો રિસ્પોન્સ અથવા જેમ કે સારો સપોર્ટ પણ તમે આપી શકો છો, કારણ કે આપણે જે પણ તમને જેમ કે બતાવ્યું હતું એ આપણે જેમ કે બધાને બધાને જે પણ બતાવ્યું છે વિડીયામાં જે પણ જેમ કે બધા એમ કહેતા કે આટલા ગામ ચડી ગયા છે, આમ છે તેમ છે, બનાસમાં વધારે પાણી છે, એ મારું કશું નથી. તો આજના વિડીયો માટે બસ આટલું. તમને હું જેમ કે બીજો વિડીયો જેમ કે પૂર નદીનો બતાવ્યો છે, પહેલાં વિડીયોને એક લાઈક કરો, શેર કરો, આપણી channel V D T Gujarati YouTube channel subscribe કરવાનું ના ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ, જય સદારામ બાપુ. આ બનાસ નદી તો કોરીકડ છે, જો છે કશું કાંઈ નથી. જય મા જોગમાયા.